કચ્છ જિલ્લામાં ભારે વરસાદના પગલે ખાસ કરીને અસરગ્રસ્ત માંડવી શહેરના બાબાવાડી વિસ્તારની આજરોજ પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ મુલાકાત લઈ સ્થળાંતરિત કરવામાં આવી રહેલા નાગરિકોના ખબર અંતર પૂછી લોકો સાથે સંવાદ સાધ્યો હતો. પ્રભારી મંત્રીએ રાહત બચાવ તથા આશ્રય સ્થાનમાં વ્યવસ્થાપન કામગીરીની સમીક્ષા કરી હતી. કચ્છ જિલ્લામાં પડેલા મુશળધાર વરસાદના પગલે જિલ્લાના તમામ વિસ્તાર અસરગ્રસ્ત થયા છે, જેના કારણે તંત્ર દ્વારા અસરગ્રસ્ત વિસ્તારમાંથી લોકોનું સલામત સ્થળે સ્થળાંતર તેમજ રેસ્ક્યુ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે. માંડવી તાલુકામાં છેલ્લા પાંચ દિવસમાં પડેલા ભારે વધુ વરસાદના પગલે જનજીવન ખોરવાયું છે. ખાસ કરીને માંડવીના નીચાણવાળા વિસ્તાર તેમજ દરિયાકાંઠાના ગામોમાં પાણી ભરાતા પ્રભારી મંત્રીએ અસરગ્રસ્ત લોકોની મુલાકાત લઈને તેમની પરિસ્થિતિથી વાકેફ થઈ લોકોને હૈયાધારણા આપી હતી. આ પ્રસંગે રાજ્ય સરકાર મદદરૂપ થવા કટિબદ્ધ હોવાની ખાતરી આપીને બાબાવાડી ખાતે સ્થળાંતરિત થતા નાગરિકો સાથે વાત કરતા મંત્રીએ જણાવ્યું હતું કે હાલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સૂચના અનુસાર રેડ એલર્ટ હોવાથી અત્યારે જાનમાલની સલામતી અને ઝીરો કેઝ્યુઆલિટી માટે કામ કરવામાં આવી રહી છે. વરસાદ બંધ થાય અને પાણી ઓસરવા લાગે એટલે તરત જ સર્વે કરવામાં આવશે અને સર્વે બાદ સરકાર દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવશે. આ ઉપરાંત વીજ પુરવઠા વિશે પણ મંત્રીએ જણાવ્યું હતું કે સ્થિતિ સામાન્ય થતાં જ વીજ પુરવઠો પૂર્વવત કરી દેવામાં આવશે. ઉપરાંત હાલ પણ પીજીવીસીએલની ટીમ દ્વારા ખોરવાયેલો વીજ પુરવઠો પૂર્વવત કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. તેમણે વધુમાં વાવાઝોડાની આગાહીને પગલે તંત્ર દ્વારા નક્કી કરવામાં આવેલા આશ્રય સ્થાન પર લોકોની સલામતી માટે સ્થળાંતરિત થવા અનુરોધ કરી સ્થળાંતરમાં લોકોને મદદરૂપ બન્યા હતા. સ્થળાંતર થતા નાગરિકો પૈકી એક પરિવારની નાનકડી બાળકી બીમાર હોવાથી તેને તાત્કાલિક અસરથી આર્મીની એમ્બ્યુલન્સમાં સારવાર માટે દાખલ કરવામાં આવી હતી. આ બાળકી તેમજ પરિવારની પ્રભારી મંત્રીએ ખબર અંતર પૂછી કોઈ પ્રકારની ચિંતા ન કરવા હૈયાધારણા આપી હતી. આ મુલાકાત વેળાએ પ્રભારી મંત્રી મામલતદાર તથા અન્ય અધિકારી સાથે બેઠક યોજી વાવાઝોડાની આગાહીને પગલે રાહત બચાવ તેમજ સ્થળાંતર સહિતની કામગીરીની આગોતરા આયોજન માટે સૂચના આપી હતી. માંડવી તાલુકામાં છેલ્લા પાંચ દિવસથી વરસતા વરસાદ વચ્ચે તાલુકામાં સ્થળાંતર, રાહત બચાવ, ડેમમાં પાણીની સ્થિતિ તેમજ અન્ય કામગીરીની માહિતી મેળવી સમીક્ષા કરી હતી. સતત વરસાદના પગલે ખાસ કરીને પાપડી, કોઝવે વગેરે બંધ રાખવા તેમજ પોલીસ બંદોબસ્ત ગોઠવવા જણાવ્યું હતું. આ ઉપરાંત અસરગ્રસ્ત ગ્રામ્ય તેમજ નીચાણવાળા વિસ્તારમાં તાત્કાલિક અસરથી ફૂડ પેકેટનું વિતરણ શરૂ કરવા માટે તથા વાવાઝોડાની આગાહીના પગલે જોખમી વિસ્તાર તેમજ કાચા મકાન ધરાવતા વિસ્તારના લોકોને અગમચેતીના ભાગરૂપે સલામત સ્થળે ખસેડવા ખાસ સૂચના આપી હતી. પ્રભારી મંત્રીએ રાહત બચાવની કામગીરીમાં ખડેપગે સેવા આપતા આર્મીના જવાનોને બિરદાવ્યા હતા. પ્રભારી મંત્રી સાથે આ મુલાકાત દરમિયાન સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, આગેવાન દેવજીભાઈ વરચંદ, ધવલભાઈ આચાર્ય સહિતના અગ્રણીઓ તથા જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા.